મિત્રો, એક ચોરાહે પર એક ચમકતી ફોર્ચ્યુનર ગાડી જેમ જ બહાર નીકળી ત્યાં ચાર રસ્તા હોવાના કારણે ટ્રાફિક લાગી ગયું હતું. જે વ્યક્તિ કારમાં બેઠો હતો તે પોતાના ડ્રાઈવરને કહે છે કે ભાઈ, થોડીક વાર માટે ગાડી ઊભી રાખી દો, હમણાં ટ્રાફિક ઓછું થઈ જશે, એટલે તો ઉતાવળ શાની, ઘણા લોકો આગળ ઊભા છે અને મને લાગે છે કે ટ્રાફિક ખૂબ જ દૂર સુધી છે, માટે ઉતાવળ ન કરો. તેનો ડ્રાઈવર તેના દ્વારા આપેલ સૂચનાઓ મુજબ કારને જ ભરેલા ચોરાહા પર રોકી દે છે, ત્યાં સુધી કે જ્યાં સુધી ટ્રાફિક ઓછું ન થઈ જાય. મિત્રો, આજની વાર્તા ખરેખર હચમચાવી નાખનારી અને શિક્ષાપ્રદ વાર્તા છે. નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વાર્તા આગળ સાંભળતા પહેલા આપ સૌને મારી વિનંતી છે કે વાર્તાને લાઈક કરજો અને એક સારી એવી કોમેન્ટ કરી અમને પ્રોત્સાહિત કરજો, અને અમારી ચેનલ પર પહેલીવાર પધાર્યા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપ સૌ મિત્રોને આવી અવનવી વાર્તાઓ, વિડીયાઓ જોવા મળતા રહે. તો ચાલો મિત્રો, આજની આ સત્ય ઘટનાની વાર્તા શરૂ કરીએ. મિત્રો, 14 ઓગસ્ટ 2015ના રોજ ઉત્તર પ્રદેશનો એક જિલ્લો કન્નૌજ અને આ કન્નૌજમાં એક જગ્યા છિબરાઉ. મિત્રો, આપણે આ વાર્તાની શરૂઆતમાં તમને જણાવ્યું હતું કે એક ચોરાહે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. છિબરાઉ ચોરાહો હતો અને ત્યાં જ ટ્રાફિક જામ થઈ ગયો હતો. તેમાં બેઠેલા સત્યેન્દ્ર જૈન, જે ફોર્ચ્યુનર ગાડીના માલિક હતા, કોઈ ખાસ કામથી દિલ્હી જઈ રહ્યા હતા અને જ્યારે ચોરાહે પર ફોર્ચ્યુનર કાર ઊભી રહી છે ત્યારે સત્યેન્દ્ર જૈન ખૂબ જ દયાળુ પ્રકારના વ્યક્તિ હતા. તે જુએ છે કે તે ગાડીની આસપાસ 3-4 મહિલાઓ આવે છે અને તેમને ગંદા કપડાં પહેરેલા છે, ખૂબ ગંદી રીતે કપડાં પહેરેલા અને તેમના કપડાં ફાટેલા હતા. આ જોઈને તેને લાગે છે કે આ લોકો ભીખ માગનારા છે. જેમ તેમ જોયું હશે કે ઘણા લોકો ચોરાહે ઉપર ઊભા રહે છે. સત્યેન્દ્ર જૈનનો ડ્રાઈવર જ્યારે ફોર્ચ્યુનરનો બારીનો કાચ નીચે કરે છે ત્યારે સત્યેન્દ્ર જૈન પોતાના ખિસ્સામાં હાથ નાખે છે અને પર્સ કાઢે છે અને પર્સમાંથી કેટલાક નોટો કાઢે છે અને 3-4 મહિલાઓને સત્યેન્દ્ર જૈન દરેકને 1-1 હજાર રૂપિયા આપે છે. ત્યારબાદ તે જુએ છે કે ટ્રાફિક હવે ખુલી ગયો છે, તેથી ડ્રાઈવરને કહે છે કે હવે ગાડી આગળ વધારો. ત્યારે જ્યારે ગાડી આગળ વધવાની હતી ત્યારે અચાનક સત્યેન્દ્ર જૈન જુએ છે કે તેની બારીની પાસે એક મહિલા ઊભી છે.
જે સતત તેની બારી પર હાથ રાખીને એને કહી રહી હતી કે તમે ભાવ, તમે મને કંઈક આપ્યું જ નથી, તો મને કંઈક આપો. ત્યારે સત્યેન્દ્ર જૈન જ્યારે શીશાની અંદરથી તેને જુએ છે ત્યારે તેમને લાગે છે કે જાણે આ મહિલાને તે ઓળખે છે. સત્યેન્દ્ર જૈન તરત જ પોતાની કારનો કાચ નીચે કરે છે અને આ મહિલા જૈન સત્યેન્દ્ર જૈનની પાસે આવીને પોતાનું માથું કાર અંદર નાખી દે છે અને કહે છે કે ભાવ, તમે મને કંઈ આપ્યું જ નથી. પણ જ્યારે સત્યેન્દ્ર જૈન તેને જુએ છે ત્યારે પૂછે છે કે અરે તું અહીં શું કરી રહી છો? તે કહે છે, તમે સત્યેન્દ્ર જૈન છો? હા, હું સત્યેન્દ્ર છું, પરંતુ તમે અહીં શું કરી રહ્યા છો? વાસ્તવમાં આ કોઈ બીજું મહિલા નહીં, પરંતુ સત્યેન્દ્ર જૈનની છૂટાછેડા લીધેલ પત્ની હતી. તેમના છૂટાછેડા લગભગ 3 વર્ષ પહેલા થઈ ચૂક્યા હતા અને બંને એકબીજાને જુએ છે. સત્યેન્દ્ર જૈન જ્યારે તેની પત્નીને પૂછે છે, જેના છૂટાછેડા થઈ ચૂક્યા હતા, જેનું નામ મિત્રો જેનું નામ રૂબી હતું. રૂબી, તું એક સારા ઘરની છોકરી હતી અને જ્યારે આપણો તલાકનો કેસ કોર્ટમાં થયો ત્યારે તે મારા ઉપર 74 લાખનો દંડ લગાવ્યો હતો અને મેં 40 લાખ રૂપિયા તને આપ્યા હતા. તને શું થયું? તું આવી પરિસ્થિતિમાં આવી ગઈ છે કે આજે તારે રસ્તા ઉપર ભટકવું પડે છે અને ભીખ માગી રહી છે. ત્યારે રૂબી આ બધું સાંભળે છે અને કહે છે, હું તમને બધું કહીશ, પણ મને થોડો સમય આપો. સત્યેન્દ્ર જૈન હવે રૂબીને કહે છે, ઓકે, તમે મારી કારમાં આવી જાઓ, તમે મારી પાછળની સીટ પર બેસી જાઓ. સત્યેન્દ્ર જૈન પોતાના ડ્રાઈવરને કહે છે, ભાઈ, પાછળનો દરવાજો ખોલી દો. ડ્રાઈવર તરત દરવાજો ખોલી દે છે અને આગલી ક્ષણે રૂબી કારમાં બેસી જાય છે. જ્યારે તે કારમાં બેસી જાય છે ત્યારે ત્યાંના કેટલાક દુકાનદારોને લાગે છે કે કોઈ આટલો મોટો માણસ એક ગરીબ મહિલાને, એક ભિખારણને કદાચ ગેરકાનૂની હેતુથી અથવા કિડનેપ કરવા માટે લઈ જઈ રહ્યો છે. ત્યાં લોકોનું ટોળું જામ થઈ જાય છે અને આખું બજાર એકઠું થઈ જાય છે એ જાણવા માટે કે આખરે ફોર્ચ્યુનર ગાડીવાળો મોટો અમીર માણસ એક ગરીબ ભિખારણને કેમ લઈ જઈ રહ્યો છે અને તેને પોતાની કારમાં કેમ બેસાડી છે. જ્યારે તે મહિલા કારમાં જઈ રહી હતી ત્યારે તેની સાથે 3-4 ભીખ માગનારી મહિલાઓ હતી. તેઓને શંકા થઈ હતી અને તેઓએ આ બધી વાત ખબર નહોતી કે આ મહિલા કારમાં કેમ બેઠી છે અને કારમાં બેઠેલા વ્યક્તિ સાથે તેનો શું સંબંધ છે. જ્યારે તે મહિલાઓ વચ્ચે વાતચીત શરૂ થઈ ત્યારે તે બધી વાતો એક મિનિટની અંદર આખા બજારમાં ગુંજી ઉઠી. જ્યારે પૂરા બજારના લોકો એકઠા થાય છે અને કારને રોકી લે છે, ત્યારે તે મહિલાને પૂછે છે, ત્યારે તે કહે છે, વાસ્તવમાં આ મારા છૂટાછેડા લીધેલા પતિ સત્યેન્દ્ર જૈન છે. આ મને જબરજસ્તી નથી લઈ જઈ રહ્યા, પરંતુ હું મારી ઈચ્છાથી તેમની સાથે જવા તૈયાર થઈ છું. ત્યાર પછી સત્યેન્દ્ર જૈન રૂબીને પોતાની સાથે લઈને એક હોટલમાં બેસે છે. ત્યાં તે પોતાના ડ્રાઈવરને કેટલાક પૈસા આપે છે અને કહે છે, જાઓ બજારમાંથી રૂબી માટે એક સારી સાડી અને એક જોડી ચપ્પલ લઈ આવો. ડ્રાઈવર તરત જ પોતાના માલિકની વાત માનીને બાજુના બજારમાંથી કપડાં લઈ આવે છે. ત્યારે સત્યેન્દ્ર જૈન પોતાની છૂટાછેડા લીધેલ પત્ની રૂબીને કહે છે, રૂબી, હોટલની અંદર જઈ મહિલા બાથરૂમમાં સ્નાન કરી આવો. રૂબી સ્નાન કરવા જાય છે અને સત્યેન્દ્ર જૈન તેને નવા કપડાં આપે છે. મિત્રો, નવા કપડાં પહેર્યા પછી તે એવી લાગતી હતી જાણે નવી નવેલી દુલ્હન. સત્યેન્દ્ર જૈન જ્યારે તેને જુએ છે ત્યારે જોતો રહી જાય છે અને તે વિચારે છે કે તેની પરિસ્થિતિ ભલે બદલાઈ ગઈ હોય, પરંતુ તેનું ચાલ ચલણ અને ચહેરો બિલકુલ નથી બદલાયો. તે માત્ર પરિસ્થિતિની અને મજબૂરીઓનો શિકાર બની છે. સત્યેન્દ્ર જૈન તેને કહે છે, હું કોઈ જરૂરી કામથી દિલ્હી જઈ રહ્યો છું. જો તમને મને થોડો સમય આપશો તો કાલે પાછો આવીશ ને તમને મળીશ. તમે તમારું સરનામું લખી આપો જ્યાં તમે રહો છો, જેથી દિલ્હીથી પાછો આવ્યા પછી તમને મળી શકું. રૂબી કહે છે, ઠીક છે. તે પોતાના રૂમમાં ચાલી જાય છે અને સત્યેન્દ્ર જૈન દિલ્હી ચાલ્યા જાય છે. દિલ્હીમાં તેઓ પોતાનું બધું કામ ઝડપથી નિપટાવે છે. રાત્રે સૂવે છે ત્યારે રૂબી જે ચોરાયા પર ભીખ માગતી હતી તે યાદ આવે છે. બંને પોતાની પરિસ્થિતિમાં પલટા મારતા આખી રાત કાઢે છે. બીજે દિવસે સત્યેન્દ્ર જૈન દિલ્હીથી પાછા આવે છે અને રૂબીને જે સરનામું આપ્યું હતું ત્યાં પહોંચે છે, પરંતુ મિત્રો, ત્યાં રૂબી નથી. તે ફરી પાછી આવી ગઈ છે ભીખ માગવા, તે જ ચોરાયા પર જ્યાંથી તે પાછલા દિવસે મળી હતી. સત્યેન્દ્ર જૈન ફરીથી રૂબીને પોતાની ગાડીમાં બેસાડે છે અને ગાડીમાં બેઠા પછી રૂબી તેને પોતાના રૂમમાં લઈ જાય છે. ત્યાં એક ભાડેથી લીધેલ નાના ઓરડામાં રહેતી હતી. મિત્રો, જ્યારે તે ઓરડામાં અંદર જાય છે ત્યારે જુએ છે કે એક પથારી પાથરેલી છે અને પથારી ઉપર સત્યેન્દ્ર જૈન અને રૂબીનો એક ફોટો બાજુમાં પડ્યો છે. જેવો જ તે ફોટો સત્યેન્દ્ર જૈનની આંખોમાં આવે છે. એટલે મિત્રો, સત્યેન્દ્ર જૈન રૂબીને પૂછે છે, રૂબી, તમારે અને મારે છૂટાછેડા 2-3 વર્ષ પહેલા થઈ ચૂક્યા હતા. આપણા રસ્તા એકદમ અલગ થઈ ગયા છે. બધું વેચાઈ ચૂક્યું છે, બધું અદાલતમાં નક્કી થઈ ચૂક્યું છે. તમે મારા ઉપર આરોપ લગાવ્યો હતો, તે લાખો રૂપિયા પણ મેં તમને આપી દીધા હતા, તો આ ફોટો કેમ મૂકી રાખ્યો છે? રૂબી જોરથી રડવા લાગે છે અને કહે છે, વાસ્તવમાં મેં તમને છૂટાછેડા આપ્યા હતા જ નહીં, પણ તે છૂટાછેડાની પાછળ મારી સંમતિ ન હતી. હું વાસ્તવમાં તમને કદી તલાક આપવા માંગતી જ ન હતી. હું આજે પણ તમને એટલો જ પ્રેમ કરું છું જેટલો લગ્ન પહેલાં કરતી હતી. ત્યારે સત્યેન્દ્ર જૈન કહે છે, પછી તમે મને છૂટાછેડા કેમ આપ્યા? ત્યારે તે પૂરી વાત કહે છે. મિત્રો, રૂબીના પરિવારમાં એક બહેન, જીજાજી, માતા પિતા હતા અને રૂબીનો ભાઈ હતો. સત્યેન્દ્ર જૈન એક મોટા વેપારી હતા. તેમની પાસે ઘણી સંપત્તિ અને પૈસા હતા. સત્યેન્દ્ર જૈન તેમના માતા પિતાના એકના એક પુત્ર હતા. જ્યારે સત્યેન્દ્ર જૈનના લગ્ન થયા એના પહેલા રૂબીના ઘરવાળાઓ જ્યારે સંબંધ જોવા ગયા ત્યારે રૂબીના જીજાજીએ જોયું કે તેમના ઘરમાં બધું ભરપૂર છે. આ તો ઘણા મોટા શ્રીમંત છે, તેમની પાસે ઘણો પૈસો છે. તેઓ વિચારે છે કે ભલે અમારે ગમે તે કરવું પડે, પરંતુ પુત્ર એકનો એક જ છે, અમે તેના જ ઘરે લગ્ન કરીશું. અંતે એ જ થાય છે. તેઓ સત્યેન્દ્ર જૈન સાથે જ રૂબીના લગ્ન કરાવે છે. લગ્ન થઈ ગયા પછી આ રૂબીના જીજાજી ખૂબ જ લાલચી પ્રકારના માણસ હતા અને તે જે કહેતો તે જ સાસરિયામાં માન્ય ગણાતા અને બીના માતા પિતા અને ભાઈ તે માનતા. જ્યારે રૂબી નવી નવેલી દુલ્હન બનીને સત્યેન્દ્ર જૈનના ઘરે ગઈ અને એક બે વર્ષ સંબંધ ચાલ્યો, ત્યારબાદ ધીમે ધીમે તેના જીજાજી, રૂબીનો ભાઈ અને માતા પિતા બધા રૂબીને કોઈના કોઈ રીતે ગેરરીતે સત્યેન્દ્ર જૈન વિશે ઉકસાવવા લાગ્યા અને તે ભટકી પડી અને પોતાનું ઘર પોતે જ તોડવા તત્પર થઈ ગઈ. સ્થિતિ એવી વધી ગઈ કે બંનેનો તલાક કેસ ચાલવા લાગ્યો. રૂબીના જીજાજી અને તેના ઘરવાળાને ખબર હતી કે સત્યેન્દ્ર જૈન પાસે પૈસાની કોઈ મૂંઝવણ નથી, તેથી જો તેમના પર કેસ નાખી અને તો સત્યેન્દ્ર જૈન સરળતાથી પૈસા ચૂકવી દેશે અને તે પૈસા લઈને તે પોતાની જિંદગી સારી રીતે પ્રસાર કરી શકશે. પરંતુ રૂબીને ખબર નહોતી કે આ લોકો તેનું ઘર તોડી રહ્યા છે, તેથી તેની સાથે વિશ્વાસઘાત કરી રહ્યા છે. રૂબી પણ પોતાના માતા પિતા અને ભાઈના કહેવાથી આ બધું કરતી હતી.
અંતે અદાલતમાં બંનેના છૂટાછેડા થઈ જાય છે. રૂબી પોતાના પરિવારના કહેવાથી સત્યેન્દ્ર જૈન પર લાખો રૂપિયાનો દંડ કરાવે છે. સત્યેન્દ્ર જૈન અદાલતમાં લાખો રૂપિયાનો દંડ ચૂકવીને બંનેના સંબંધનો અંત લાવે છે અને આ બધા પૈસા રૂબીના નામે તેના ખાતામાં આવી જાય છે. ત્યારબાદ ધીમે ધીમે તેનો જીજાજી કહે છે, રૂબી, જો તારા છૂટાછેડા થઈ ગયા છે, હું તારા કોઈ બીજા જગ્યાએ સારા છોકરા સાથે લગ્ન કરાવી આપીશ અને જો હું તારા લગ્ન નહીં કરાવું તો કોઈ પણ તારી સાથે લગ્ન નહીં કરે, કારણ કે તારા છૂટાછેડા થયેલા છે. માટે તારે સૌ પ્રથમ તો પોતાનું નાનું ઘર બનાવવું પડશે, પલોટ જમીન ખરીદવી પડશે, જેથી કોઈ પણ છોકરો કે કોઈ પણ પરિવાર લાલચમાં આવીને તારી સાથે લગ્ન કરવા તૈયાર થઈ જાય. માટે તું અમને પૈસા આપ. અને રૂબીને તેના જીજાજીની વાતોમાં આવી જાય છે અને તેના જીજાજી અને તેના ઘરવાળા સત્યેન્દ્ર જૈન આપેલા પૈસા હતા તેમાંથી 30 લાખ રૂપિયા પલોટના નામે લઈ લે છે અને અંત સુધી રૂબીને કંઈ નથી મળતું. અને ધીમે ધીમે જ્યારે રૂબીના બધા પૈસા ખતમ થઈ જાય છે ત્યારે રૂબીનો ભાઈ પણ લગ્ન કરી લે છે અને રૂબીના ભાઈના લગ્ન પછી જ્યારે તેની પત્ની આવે છે તો તે રૂબી પ્રત્યે ઈર્ષા રાખવા લાગે છે. રૂબી હવે મોટી થઈ ચૂકી હતી. જ્યારે તેના લગ્ન થયા હતા ત્યારે તેને કોઈ સમજવાની ઉંમર નહોતી, ત્યારે કોઈ પણ બાબતનું તેને સમજી શકતી નહોતી. પરંતુ હવે મિત્રો, રૂબી બધું સમજી રહી હતી, બધું જાણી ચૂકી હતી, પરંતુ ખૂબ મોડું થઈ ચૂક્યું હતું. તેણે પોતાના હસતા ખીલતા પરિવારમાં પોતાના હાથે જ આગ મૂકી હતી. જ્યારે તેના પૈસા ખતમ થઈ જાય છે ત્યારે રૂબીનો ભાઈ અને તેના માતા પિતા તેને ઘરમાંથી કાઢી મૂકે છે. ત્યારબાદ તે પોતાના જીજાજી પાસે પહોંચે છે. જીજાજી પણ કહે છે, તું ગમે ત્યાં જા, જે પોતાના પતિની નથી થઈ શકી એ અમારી કઈ રીતે થઈ શકે? રૂબી ત્યાંથી પાછી ફરી જાય છે. તેની પાસે કોઈ વિકલ્પ નથી, કોઈ રહેવાનું સ્થાન પણ નથી. તે થાકી હારીને જે રોડ પર કેટલીક મહિલાઓ સાથે મળીને જે રોડ પર ભીખ માગવાનું કામ કરતી હતી તે મહિલાઓ રૂબીને કહે છે, તમે પણ અમારી સાથે આવો. રૂબી હવે તેની સાથે રહેવા લાગે છે અને ખાવા લાગે છે. તેનું આ રીતે જીવન ચાલી રહ્યું છે. ધીમે ધીમે રૂબી પણ તે જ વ્યવસાયમાં ઉતરે છે. હવે તે પણ ધીમે ધીમે ભીખ માગવા લાગે છે. જ્યારે રૂબીએ પૂરી કહાની પોતાના પતિ સત્યેન્દ્ર જૈનને તે જ ઓરડામાં સંભળાવી ત્યારે સત્યેન્દ્ર જૈનની પણ આંખોમાંથી આંસુ નીકળી જમીન પર પડવા લાગ્યા. હવે રૂબી સત્યેન્દ્ર જૈનને પૂછે છે, તમારી મા મારું ખૂબ રાખતા હતા, મા કેમ છે? સત્યેન્દ્ર જૈન કહે છે, મા આજે પણ તમને યાદ કરે છે. માએ કેટલીય વાર મને કહ્યું શું મારી વહુ મને પાછી નહીં મળી શકે? પરંતુ હવે તે વૃદ્ધ થઈ ગઈ છે. હવે હું તેને શું કહીશ કે અમારે તો અદાલતમાં છૂટાછેડા થઈ ગયા છે, હવે અમે કદી એકબીજાને નહીં મળી શકીએ. રૂબી સત્યેન્દ્ર જૈનને કહે છે, જો દિલ ચોખ્ખા હોય, પ્રેમ સાચો હોય અને ઈરાદા સારા હોય તો આપણે હજુ પણ એક થઈ શકીએ. સત્યેન્દ્ર જૈન કહે છે, કાનૂની અને ધાર્મિક રીતે આપણે અલગ થઈ ગયા છીએ. આટલું કહીને સત્યેન્દ્ર જૈન તે કેટલાક પૈસા કાઢે છે અને કહે છે, આ પૈસા રાખો, હું તમને દર મહિને તમારો ખર્ચ આપતો રહીશ. તમે મારી પાસેથી લેતા રહેજો, પણ હું તમને મારી સાથે નથી લઈ જઈ શકતો, નથી રાખી શકતો. તે રૂબીને પૈસા આપે છે અને પોતાની કારમાં બેસી જાય છે. જ્યાં તે બેઠો રૂબી તેના પગ પકડીને રડવા લાગે છે. સત્યેન્દ્ર જૈનનું પણ દિલ પીગળી જાય છે. તે કહે છે, મારી મા સાથે ફોનમાં વાત કરી શકું? ત્યારે સત્યેન્દ્ર જૈન પોતાનો મોબાઈલ કાઢીને તરત જ પોતાની માને ફોન કરે છે અને કહે છે, મા, રૂબી મને મળી ગઈ છે, રૂબી સાથે વાત કરવી છે. જ્યાં તેની મા સાંભળે છે કે તેની વહુ કેટલા સમય પછી તેના પુત્રને મળી, તે તરત જ તેના પુત્રને કહે છે, બેટા વાત કરાવ, મને બહુ યાદ આવે છે. સાસુ અને વહુ બંને ખૂબ વાતો કરે છે. સત્યેન્દ્ર જૈનની મા તેને કહે છે, બેટા તું વહુને સીધી ઘરે પાછી લઈ આવ. સત્યેન્દ્ર જૈન પોતાની માની વાત ટાળી ન શકે. રૂબીને પોતાની ફોર્ચ્યુનર ગાડીમાં બેસાડીને પોતાના ઘરે લઈને આવે છે. ઘરે પહોંચીને તે જુએ છે કે તેની મા આરતીની થાળી સજાવીને પોતાની વહુની રાહ જોઈ રહી છે. તે પોતાની વહુની આરતી કરે છે. સાસુ વહુ બંને એકબીજાને ગળે મળે છે અને ખૂબ રડે છે. સત્યેન્દ્ર જૈન કહે છે, મા, આ જ રૂબી છે જેણે અદાલતમાં મારા પાસેથી 40 લાખ રૂપિયાનો દંડ લીધો હતો. શું આ મહિલાને ફરી ઘરમાં રાખવી જોઈએ? તેની મા કહે છે, બેટા, જો સવારનો ભૂલ્યો સાંજે ઘરે પાછો આવી જાય તો તેને ભૂલ્યો નથી કહેવાતો. આ પણ મનુષ્ય છે અને ભૂલો તો હંમેશા મનુષ્યથી જ થાય છે. જો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તેને માફ કર. સત્યેન્દ્ર જૈન પોતાની છૂટાછેડા લીધેલ પત્ની રૂબીને માફ કરે છે. સત્યેન્દ્ર જૈન અને રૂબી બંને ફરીથી નવી જિંદગીની શરૂઆત કરે છે અને બહુ પ્રેમથી સાથે રહેવા લાગે છે. તો મારા વહાલા મિત્રો, આપ સૌને પણ મારી નમ્ર વિનંતી છે કે ક્યારે પણ કોઈ વાતને જાણ્યા વગર કોઈ નિર્ણય લેવો નહીં. અને ખાસ કરીને પતિ પત્ની વચ્ચેનો સંબંધ તો પવિત્ર સંબંધ છે, જે ઘણા ઈર્ષાળુ લોકો તોડાવવા માટે ખોટા મીઠું બોલતા હોય છે અને તમને ઉશ્કેરી પણ શકે છે. માટે આ રૂબીના જીજાજી જેવા હોય છે. માટે પતિ પત્નીએ એકબીજાની વાતને સમજવી જોઈએ અને કોઈ ત્રીજા વ્યક્તિને તમારી પર્સનલ લાઈફમાં એન્ટર ના થવા દેવો જોઈએ. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આજની વાર્તા આપને પસંદ આવી હશે અને આજની વાર્તા સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.